ગીરગઢડાના નગડિયાના ખેડૂતે મગફળીના પાકના રક્ષણ માટે વાડી ફરતે જીવંત વીજવાયર મૂક્યો હતો, જેના સંપર્કમાં આવવાથી વીજ શોકના કારણે સિંહનું મોત થયું હતું.
વાડીના માલિકે કૃત્યને દબાવવા માટે સિંહના મૃતદેહને ટ્રેક્ટરમાં નાખી મોબતપરામાં રાવલ નદીમાં પુલ નીચે છીછરા પાણીમાં નાખી ગયા હોવાની હકીકત જાણવા મળી છે. પ્રાપ્ત વિગત મુજબ ગીરગઢડા તાલુકાના મોબતપરા ગામમાંથી પસાર થતી રાવલ નદીના બેઠા પુલ નીચે છીછરા પાણીમાં સિંહનો મૃતદેહ હોવાની જાણ થતાં સરપંચને જાણ કરાઈ હતી. ત્યારબાદ સરપંચે વન વિભાગને જાણ કરી આપતા જસાધાર આરએફઓ એલબી ભરવાડ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન જોવા મળ્યું હતું કે નદીના પ્રાણી પાણીનો વધુ પ્રવાહ ન હતો અને પાણી ઊંડું પણ ન હતું, છતાં તેમાં સિંહ ડૂબી જાય તેવી કોઈ સંભાવના ન હતી. આ શંકાના આધારે વિભાગે તપાસ કરતા નજીકથી ટ્રેક્ટરના વ્હીલના નિશાન મળ્યા હતા. સાથે સાથે અન્ય કોઈ સિંહને સ્થળે સિંહને મોતને ઘાટ ઉતારી પુરાવાનો નાશ કરવામાં અહીંયા નાખી ગયા હોય તેવી આશંકા ઉદ્ભવતી હતી. વધુ તપાસમાં ખુલ્યું હતું કે ઘટના સ્થળથી દસેક કિલોમીટર દૂર આવેલા નગડિયા ગામે રહેતા મુકેશ બલદાણિયા અને તેની સાથે ભાગમાં જમીન વાવતા કમલેશ કલસરિયાએ વાડીમાં મગફળી વાવી હતી અને તેના રક્ષણ માટે ફરતે વીજ કરંટ સાથેનો વાયર લગાડ્યો હતો. વાડી જંગલથી નજીક કોઈ હિંસ નજીક સિંહ અચાનક ત્યાં આવી ગયો હતો અને વાયરના સંપર્કમાં આવવાથી વીજ શોકથી મોત થયું હતું. વાડી માલિક અને તેના ભાગીદારે પોતાના કૃત્યને છુપાવવા માટે મૃતદેહને ટ્રેક્ટર ભરી નદીમાં ફેંકી દેવામાં આવ્યા હતા. ધોકડવાના સીસીટીવી ચેક કરતા રાત્રે એકને પિસ્તાલીસ વાગે ટ્રેક્ટર જોવા મળ્યું અને બે વાગે નદીમાં મૃતદેહ નાખ્યો હતો. બાદમાં વન વિભાગ ગણતરીની કલાકોમાં આરોપી સુધી પહોંચી હાલ આરએફઓ ભરવાડ પૂછતાછ કરી રહ્યા છે. બનાવ અંગે આરએફઓ ભરવાડે જણાવ્યું હતું કે પ્રાથમિક તપાસમાં સિંહનો મૃતદેહ કોઈ ફેંકી ગયાની ઘટ હોય એવું જાણવા મળે છે. અજાણ્યા શખ્સો સામે ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે. AB forty eight news Gujarat સાથે વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.